અલ્યા ભાઈ, તું તો હોય હજુ બેસી રહ્યું હું, ખબર નહીં આપણે બોર બનાવવાનું કામકાજ ચાલુ કરવાનું હોય. બોર તો બનાવવાનું કામકાજ કરવાનું જ છે ને ભાઈ, નીચો ના પાડી, હું તો તૈયાર જ છું. તે ઓમ સોના મોના બેહરે ના મેળાવે, એ તો પૈસા પૈસા થોડા ઘણા ભેગા કરો ને, ના હોય તો ચોકથી ઉછીના લાઈન ભેગા કરજે પાહો. અને બોર માટે પૈસા તો જોશે ને. એ વાત સાચી કીધી હો ભાઈ, પૈસા તો નહીં મારા, શું કરશું હવે? અત્યારે તમે કાઢજો ને, પછી આપી દઈશ હું. ઓમાય ઓમાય ભાઈ, એ ઓમાય, છો બુઢા આમ સીધે સીધો હેડ્યો જાય હે. ઓમાય, તારું કોમ છે થોડું, કાલ બોર બનાવીએ હે, પાછો આવજે. શું વાત છે, બોર બનાવો? સારું સારું, બનાવો બનાવો. કોક દાડ અમારા ખેતરમાં પાણી લેવા થશે તાણ તમે બનાવો એમાં અમારે ફાયદો એ તો સજ નહીં યાર, તમારે કોમકાજ આવશે. તમારે પોણી બોણી લેવું હોય કહેજો, આપણા બોરથી મળી રહેશે. સારું હેડો તાણે, હું જઉં હવે, મારે જવું હોય કોમ માટે. સારું આવજો હો ભાઈ, અને કોમકાજ હોય તો કહેજે તાણ. ઓ ભાઈ, આવો આવો આવો, ચો જીયા તમે? અલ્યા ભાઈ, હું તો બહાર ગયો તો એક કોમ માટે, પણ સારું કોમ થયું નહીં. પણ તારા મોમો કોક બોર બનાવે છે. મામો તો બોર બનાવે એમાં શું યાર, એમના પાસે તો ઘણાય પૈસા છે. હવે એ તો બોરે બનાવે ને બધું એ કરે. એ જમીનમાં તો તમારો હક તો લાગે હો ભાઈ. એટલે તું તારા મોમાને જઈને કે ભાઈ, બોરમાં અમારો ભાગ રહેશે. આમ જોવા જઈએ તો વાત તારી બિલકુલ સાચી હો ભાઈ, ભાગ તો હું લઈને જ રહ્યો એવું મોમા ફાયે. હવે મને જવા દે મોમા ફાયે. મોમા, એવું હોભળ્યું હોય કે તમે આપણી જમીન ઉપર બોર બનાવો. આપણી એટલે એમ કે અમારો અંદર ભાગ તો કહેવાય જ ને. અલ્યા ભોણા, અમે તને કહેવા આવવાના જ હતા ને, કાલ બોરનું મુહૂર્ત કરવાનું હતું, તારા આવવાનું જ છે. મોંમાં કહેવાની તો વાત એક બાજુ રાખો, અત્યારે મને મારો ભાગ આપો જમીનમાં. અમારે થોડો ઘણો ભાગ તો આવે, નકર અમે સહી નહીં કરીએ. અલ્યા ભોણિયા, તને આ ચડાયો કોને મારો છે? અત્યાર ઘડી કદી માગ્યો નહીં અને તું અત્યારે ભાગ માગવા આવ્યો. તારો ભાગ ખરો, એ તો અમે સમજીને આપીશું, કોઈ નહીં આપીએ એવું નહીં. આ તો અમને ચોથી ખબર પડે, પણ તમારા પાડોશમાં પેલો ભાઈ નહીં, એને મને કીધું કે તારા મોમોને બોર્ડ બનાવો.
પોણા, આ બધાની વાતો બાતો અભળીએ નહીં. અને અત્યારે ચરાવવાવાળા તો કેટલાય ચરાવે અને બોર બનશે એમાં તને થોડો ફાયદો તો થશે જ નહીં. અને તારે ગમે તે કોમ હોય તું તાર આવી જવાનું અને તારે કાયદેસરનો ભાગ હોય તો અમે આપવાના જ છીએ. સારું સારું, હેરો તાર મોમા, હું જઉં બરોબર. અને કાલ આવી જઈશું ટાઈમસર, મુહૂર્ત કરો એ વખત બોરનું.
હા, મારું કડી હા.